હોય, કોઈના 50,000 લાખ રૂપિયા લઈને ટાળો કર્યો હોય, એવું કોઈ હોય તો એક પુરાવો મને આપો તો હું કબૂલ કરવા તૈયાર છું. મીડિયાના માધ્યમથી દરેકને જણાવવાનું. બંધ કરવાનું થાય છે, એમાં કોઈ બીજી વાત નહીં. અત્યારે
માત કી જય, આજની જય.
આજે અમે મુનાધા માં મેલડીમાના દર્શને આવેલા અને ભુવાજી શ્રી અરવિંદભાઈની મુલાકાત કરેલી અને એક આહવાન કરું છું કે ભુવાજી સાચા છે. ભુવાજીનો આ ખોટો વિડીયો વાયરલ જે થઈ રહ્યો છે એ હવે એકદમ તદ્દન ખોટો છે. અને હું તો એમ કહું છું કે તમને જે માતાજી માનતા હો તો તમે આવો, તમને કોણ આપણે ના પાડે છે? આ તો જે મોને એનો દેવ છે, ના મોને એને કોઈ નહીં. મોને એને તો મોનવા દો. તમને જે કોઈ ના માનતો તો તમે શું કેમ આમાં હેરાનગતિ પરેશાન કરો છો? વાત તો સાચી ને?
સાચી વાત, સાચી વાત.
આપણે માતાજી મોને છે, આપણે જેમ આપણે દેવને મોને છે, હા, દેવને જે માનતા હોય આવો.
દેવને માનતા હોય આવો. ના,
ભુવાજી કોઈ આમંત્રણ આપતા નહીં કે તમે આવો.
ભુવાજી જો કોઈ લખીને આપે કે તમે આવો.
બરોબર.
અને જેમ કે સાહેબ, તમે કયા ગામના છો? કણજરાના છો?
કણજરાના સરપંચ.
ઓકે, સરપંચ શ્રી છો એમ ને?
જય માતાજી, જય મેલડીમાં. દરેક ભાઈ ભક્તોને જણાવવાનું કે કણજરા ગામથી સરપંચ એમનો પરિવાર આખો અત્યારે માતાજીના દર્શન કરવા આવ્યો હતો. અત્યારે એમનું કહેવું એવું છે, ભુવાજી અમને ખબર છે, અમે જોણા ત્યાં સુધી તો અમે તમારી માતાજી વિશે સમર્થનમાં રહીશું, જેમ કે તમે ખોટું નહીં કર્યું હવે અમને અમુક વાતો અમને પબ્લિક કરે છે. અને હું દરેકને જણાવું છું કે જીન દાડો દુનિયા એવું કે કરીને ભુવા તમે ખોટું કર્યું છે, એ દાડો આપણે કાયદેસરનું બંધ કરવાનું થાય છે, એમાં કોઈ બીજી વાત નહીં. અત્યારે મળવા આવ્યા હતા, માતાજીના દર્શન કર્યા છે. એમનો ભગવાન મારો બાર બીજનો ધણી હંમેશા સુખી રાખે એવી માતાજીનો બાર બીજના ધણીને પ્રાર્થના.
બોલો મૈયા પીરની જય.
જાહેર જનતાનો સંદેશ એક જ આપીશ કે જે કોઈ માણસ આવો છે એની શ્રદ્ધા અને એનો વિશ્વાસની વાત છે, બરોબર? શ્રદ્ધા અને અંધશ્રદ્ધા એનું કોઈ કાર્ડની અમારે કોઈ જરૂર છે નહીં. અમે જીવનની અંદર કોઈનું ખોટું થાય એવું પગલું કોઈ દિવસ ભર્યું નહીં. હજારો પબ્લિક એવી છે કે માતાજીના વિશ્વાએ આબાથી અમુક માણસોનો તકલીફ મટી છે, એવા કોઈ હજારો માણસો છે, એમનું માતાજીએ કોમ કર્યું છે, બરોબર? અંધશ્રદ્ધાનું તો અમે પણ માનીએ છીએ. અમને કોઈ મોઢામાંથી ચુંદડી, ત્રિશૂળ આ બધું કાઢતા અમને આવડતું નથી. એક માતાજીનો વિશ્વાસ છે. પ્રશ્ન બીજો કે મારો, અમે અમારી સમાજ રાવળદેવ સમાજ છે, આજો જુગથી ભગવા ભેગ છીએ. અમારી ઝોપાટોડાની જોગણી અમારા ઝોપા હાજર છે, બરોબર? આજો જુગથી અમારા ગઢિયા દેવી શક્તિને માનતા આવ્યા છીએ, અમે માનવાના છીએ. એ અમારું ખૂન ખૂનમાં અમારી જોગણીના કણે કણે અમારો વાહો છે અમારી માતાજીનો, અને અમે માતાજી માનશું. અંધશ્રદ્ધામાં અમે કોઈ માનતા નહીં, પણ માતાજીને માનીએ છીએ અને માતાજીના શ્રદ્ધા વિશ્વાસીથી ફરીએ છીએ. પ્રશ્ન બીજો કે જીરોમાંથી હીરો આજ માતાજીની દયાથી બન્યા છે, માર્કેટમાં નોમ છે, પણ જીવનમાં કોઈનું ખોટું નહીં કર્યું એને લઈને એ માતાજીની દયા છે. આજે હું મીડિયાના માધ્યમથી જણાવીશ કે કોઈ જગ્યાએ અરવિંદ ભુવાજી આવીને ખોટું કર્યું હોય, કોઈ જગ્યાએ બલિ ચડાવી હોય, કોઈના 50,000 લાખ રૂપિયા લઈને ટાળો કર્યો હોય, એવું કોઈ હોય તો એક પુરાવો મને આપો તો હું કબૂલ કરવા તૈયાર છું. મીડિયાના માધ્યમથી દરેકને જણાવવાનું.